જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે આપણે જવાનું છે સીજડાવાળા મેલડીમાના મંદિરે. તો ચાલો જઈએ આપણે મેલડીમાના મંદિરે મિત્રો. અને હું પાછો સાયકલનું તો આપણે ભૂલાય જ નહીં, એટલે હું તો સાયકલ લઈને ચાલ્યો ગયો મેલડીમાના મંદિરે. હું અડધે પહોંચી ગયો છું. ડામરવાળો રોડ છે, ખૂબ જ ઝડપથી સાયકલ ચાલે છે. આ મેલડીમાનું બોર્ડ મારેલું છે. તો મિત્રો, હું થાકી ગયો અને આરામ કરવા હું ઊભો રહ્યો છું. આ પાછો હું લો ખાડાવાળા રસ્તે પહોંચી ગયો છું. અમારે હવે સૂરજ આથમવાની તૈયારી જ છે, થોડોક જ રહ્યો છે. તો મિત્રો, અમે અત્યારે અડધે પહોંચી ગયા છીએ અને હવે આ બોર્ડ પાછું આવી ગયું. આ ડુંગર છે બાજુમાં અને આ ડુંગરવાળા રોડેથી અમે જઈ રહ્યા છીએ. કાચો રોડ છે. તો મિત્રો, અમે અડધે પહોંચી ગયા છીએ અને અહીંયા રોડ બનાવવાનું કામ ચાલુ છે. મેલડીમાં વાળો રોડ છે. અત્યારે અમે પહોંચવા જ આવ્યા છીએ અને હવે આ ડુંગરનો નજારો તમે જુઓ. તો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા અને આ અમારા સીધડાવાળા મેલડીમાનું તળાવ છે. અત્યારે ચોમાસું ચાલે એટલા માટે ખૂબ જ છલકાઈને બહાર નીકળી રહ્યું છે પાણી. આને તો તમે ઓળખતા જશો, અમારી રેન્જર રોયર છે અને આને તો તમારે સેલ્યુટ કરવું પડે. આ સીજડાવાળાનો વડલો છે અને હું તમને હવે અંદરનો નજારો બતાવીશ, તો ચાલો આપણે જોઈએ. તો મિત્રો, આ છે અમારા સીજડાવાળા મેલડીમાં, તમે દર્શન કરી લેજો. તળાવ ખૂબ જ છલકાઈ ગયું છે. તમને અમારા આ ડુંગરમાં માતાજી ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય મા મેલડી.